તો આ તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ અમિત ચાવડાએ પ્રહાર કર્યા. પ્રજાને વહીવટદારના શાસનમાંથી મુક્ત કરવામાં આવે, આ વાત અમિત ચાવડાએ કહી. 27% અનામત માટેનો કાયદો બન્યો છતાં કેમ ચૂંટણી નહીં? વહીવટદારોના વહીવટને લઈ જનતાને મુશ્કેલી પડી રહી હોવાની વાત અમિત ચાવડાએ કહી. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે વાત તેમણે કહી. 2 વર્ષથી અટકેલી ચૂંટણીઓ તાત્કાલિક યોજાય તેવી અમિત ચાવડાએ માંગ કરી છે.
લગભગ 6500 કરતાં વધારે ગ્રામ પંચાયતોમાં વહીવટદારોનું રાજ ચાલે છે. 2 જિલ્લા પંચાયતો, 17 તાલુકા પંચાયતો, 75 જેટલી નગરપાલિકાઓમાં આજે વહીવટદારોનું રાજ ચાલે છે. અને સરકારને પણ જાણે ફાવટ આવી ગઈ હોય કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ ના કરે, પણ સરકારના મળતિયા એવા વહીવટદારોથી શાસન થાય તો જેટલો ભ્રષ્ટાચાર કરવો હોય, જેટલું ખોટું કરવું હોય, જે પણ ઠરાવ લખાવા હોય, જે પણ પોતાના મળતિયાઓને ફાયદો કરાવવો હોય, બધું જ આસાનીથી થઈ શકે. એટલા માટે આજે છેલ્લા 2 વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવવામાં નથી આવતી. હવે કોઈ જાતનું હર્ડલ્સ નથી, કાયદો પણ બની ગયો છે, અનામત પણ નક્કી થઈ ગઈ છે, હવે તો લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે. તો સરકાર પાસે મારી સ્પષ્ટ માગણી છે કે ગુજરાતમાં વહીવટદારોના રાજને કારણે પ્રજાને ભારોભાર હાલાકી ભોગવવી પડે છે. રોજ પંચાયત હોય કે નગરપાલિકા હોય, એના જે વહીવટદારો છે, જે તલાટી કે ચીફ ઓફિસર છે, એની પાસે 3 3 4 4 ગામના કે 3 3 4 4 નગરપાલિકાના ચાર્જ છે, એ નિયમિત ત્યાં હાજર નથી રહેતા, એટલે લોકોને પોતાના રોજિંદા કામ માટે ધક્કા ખાવા પડે છે.